Hello friends, welcome you to rypy e learning hub. મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ ભાગ 2ની અંદર ખાસ તમને ખ્યાલ છે તે રીતે પહેલું ચેપ્ટર છે આપણું શેર મૂડીના હિસાબો. 8 માર્ક્સનો દાખલો જોઈએ. આગળ પણ આપણે દાખલા જોયા છે. નેક્સ્ટ આગળ વધીએ આગળના સ્ટેપ સાથે. તો મિત્રો, અત્યારે ટોપિક આપણો આવે છે શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે ત્યારે હિસાબી નોંધ શું થાય. આગળ આપણે જોયું હતું કે બાકી હપ્તા હોય, બરાબર, અગાઉથી હપ્તા મળી ગયા હોય, અને ત્યારબાદ હવે અત્યારે જોઈએ છે શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે. તો ઇન શોર્ટ આટલું તમને હું પહેલાં ટૂંકમાં કહી દઉં. જ્યારે જ્યારે જે તે બાબતમાં, એટલે અરજી વખતે હોય, મંજૂરી વખતે હોય કે પ્રથમ હપ્તા વખતે હોય કે છેલ્લા હપ્તા વખતે હોય, જે સમયે પ્રીમિયમ મળે ત્યારે મૂડીની સાથે, ધ્યાન રાખજો, મૂડીની સાથે પ્રીમિયમની રકમ જમા થાય, જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા, બસ આટલું જ. આઈ રિપીટ, જ્યારે જ્યારે અરજી વખતે હોય, મંજૂરી વખતે હોય કે હપ્તા વખતે હોય, પ્રીમિયમની રકમ મળે, બરાબર, ત્યારે મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થાય. બધી આમનોંધ તમને યાદ રહી ગઈ, બસ આટલું જ. મૂડીની સાથે, એટલે ઇક્વિટી શેર મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા, આટલું જ કરવાનું. જોઈએ, અરજી વખતે શેર પ્રીમિયમની રકમ અરજી સાથે મંગાવવામાં આવે તો પહેલી આમનોંધ આપણી બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે આવ્યું. મળેલ અરજી મંજૂર કરવામાં આવી હોય ત્યારે, એટલે ઇન શોર્ટ જ્યારે જ્યારે મૂડી આવે ને ત્યારે ત્યારે જામીનગીરી પ્રીમિયમ જમા થાય, એટલે મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા કરવાનું, આટલું જ યાદ રાખો ટૂંકમાં, બરાબર. ચાલો, આ થઈ વાત અરજીની. અરજી પછી મંજૂરી. શેર પ્રીમિયમની રકમ મંજૂરી સાથે મંગાવવામાં આવે તો જોઈએ, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, આપને ખ્યાલ છે, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને મૂડીની સાથે તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા આવ્યું. ફરી પાછું મૂડી, તો જ્યાં જ્યાં મૂડી લાગુ પડે ત્યાં ત્યાં પ્રીમિયમ પણ લાગુ પડશે, આટલું યાદ રાખી લો, બરાબર. એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. નેક્સ્ટ, મંજૂરીના નાણાં મળે ત્યારે તો કોમન બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. નેક્સ્ટ વાત, જ્યારે શેર પ્રીમિયમની રકમ શેર હપ્તા વખતે મંગાવવામાં આવે, એટલે જ્યારે હપ્તો મંગાવે ત્યારે પ્રીમિયમની રકમ પણ મળે, તો ઇક્વિટી શેર હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. એટલે જ્યારે જ્યારે મૂડી જમા થશે ત્યારે ત્યારે જામીનગીરી પ્રીમિયમ પણ જમા થશે. હપ્તાના નાણાં મળે ત્યારે કોમન છે, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર હપ્તા ખાતે જમા. ઓકે, એટલે ઇન શોર્ટ આટલું જ યાદ રાખવાનું, મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા થાય, આ એક પોઈન્ટ. બાકી હપ્તો ક્યારે ઉધાર થાય? બેંકની સાથે બાકી હપ્તો ઉધાર થાય, આ બીજો નિયમ. ત્રીજો નિયમ, અગાઉથી હપ્તા મળ્યા હોય તો બીજી અને ચોથી આમનોંધમાં જમા થાય. અગાઉથી મળેલ હપ્તા બીજી અને ચોથી આ બે આમનોંધમાં જમા થાય, અને લેણી વખતે એ જે બેંક હોય એમાંથી રકમ બાદ કરવાની અને ફરી પાછી રકમ ઉધાર કરવાની, એ લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ ગયા છે. ચાલો દાખલો જોઈએ સ્વાધ્યાયનો. જુનાગઢની નાણાવટી લિમિટેડે 10 તો 1 એવા 3 લાખ ઇક્વિટી શેર, કેટલા શેર છે? 3 લાખ.
શેર દીઠ 5ના પ્રીમિયમે બહાર પાડ્યા, બરાબર? ચાલો જો હવે આમાં પ્રીમિયમ 5 આપ્યું છે, ધ્યાન રાખજો. પ્રીમિયમ કેટલું આપ્યું છે? 5. અરજી વખતે 4 રૂપિયા, મંજૂરી વખતે 8 રૂપિયા પ્રીમિયમ સહિત. હવે મંજૂરી વખતે 8 પ્રીમિયમ સહિત છે, એનો મતલબ પ્રીમિયમ કેટલું છે આપણું? અહીંયા લખ્યું પ્રીમિયમ 5 છે, બરાબર? પ્રીમિયમની રકમ 5, તો 8માં શું હોય છે? 5 રૂપિયા પ્રીમિયમ, આ 5 રૂપિયા પ્રીમિયમ છે, તો આપણે કહી શકીએ કે 3 રૂપિયા શું કહેવાય? મૂડી. એટલે 5 ને 3 8 થઈ ગયા, બરાબર? એટલે 4 અને 3 7 અને આ 3 10 થઈ ગયો 10 રૂપિયાનો શેર, બરાબર? અરજી વખતે 4, મંજૂરી વખતે 3, આખરી હપ્તા વખતે 3, 10 રૂપિયા થઈ ગઈ ચારસોની કિંમત. એમાં પ્રીમિયમ કેટલું છે? 5, એટલે 5 ને 3 8 રૂપિયા. નેક્સ્ટ વન, કંપનીને 3,50,000 શેર માટે અરજી મળી, મંગાવ્યા હતા 3 ને 3 50 મળી, તો 50,000 વધારાની અરજીઓ નામંજૂર કરવામાં આવી. તેના પર અરજી વખતે મળેલ રકમ અરજદારને પરત કરવામાં આવી. આપને ખ્યાલ જ છે, બીજી આમનોંધમાં પરત કરી દેવાનું. ઈશિરાએ ધારણ કરેલા 3000 ઇક્વિટી શેર પર મંજૂરી અને આખરી હપ્તાની રકમ સિવાય પૂરેપૂરી રકમ મળી ગઈ. તો જુઓ, આ 3000 શેર ઉપર બાકી હપ્તો આવ્યો. કયો? મંજૂરી વખતે બાકી હપ્તો થશે અને આખરી હપ્તા વખતે પણ બાકી હપ્તો થશે. બે બાકી હપ્તા આપણી પાસે આવ્યા, મંજૂરી અને આખરી હપ્તા. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ પસાર કરો. ઓકે, ચાલો ફર્સ્ટ આમનોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે. ઓકે, તો બેંક ખાતે ઉધારમાં કેટલી રકમ મળ્યા હતા? 3,50,000 ગુણ્યા 4 અરજી વખતના. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે 3,50,000 ગુણ્યા 4, બેંક ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે 3,50,000 ગુણ્યા 4, કુલ 14 લાખ. બીજી આમનોંધ, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે વધારાના નાણાં પરત કર્યા એટલે તે બેંક ખાતે, એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર જમા હતા એ ઉધાર 14 લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 3 લાખ ગુણ્યા 4 રૂપિયા. જુઓ, આપણી પાસે અરજીના 4 રૂપિયા છે અને કુલ શેર આપણા 3 છે, બરાબર? બહાર પાડવાના જે હતા તે, તો 3 લાખ ગુણ્યા 4 અને વધારાને પરત કરીશું 50,000. 3 લાખ ગુણ્યા 4 એટલે 12 લાખ, વધારાને પરત કર્યા રૂપિયા જાય એટલે બેંક ખાતે જમા 50,000 ગુણ્યા 4 2 લાખ, 12 ને 2 14 લાખ, કમ્પ્લીટ, બરાબર? એટલે આ પેલી બે આમ નોંધ અરજીની. હવે જોઈએ મંજૂરી. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને મૂડીની સાથે આવે જામીનગીરી પ્રીમિયમ. કેમ અહીંયા જામીનગીરી પ્રીમિયમ આવ્યું મિત્રો? કારણ કે જો મંજૂરી વખતમાં પ્રીમિયમ સહિત છે ને પ્રીમિયમ છે 5 રૂપિયા, તો મૂડી થઈ 3 રૂપિયા. તો જ્યાં જ્યાં આપણી પાસે આમનોંધમાં મૂડી આવે, અહીંયા આવી આ મૂડી, બરાબર? તો ત્યાં ત્યાં પ્રીમિયમ જમા થશે, જો પ્રીમિયમ જે તેમાં આપ્યું હોય ત્યારે, બરાબર? તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર 3 લાખ ગુણ્યા કુલ 8 રૂપિયા, કુલ કેટલા છે? 8, તો 3 લાખ શેર ગુણ્યા 8 રૂપિયા, એટલે 3 લાખ ગુણ્યા 8 કરશો એટલે 24 લાખ આવશે, 8 તેરી 24. તે શેર મૂડી ખાતે, મૂડી ખાતે કેટલા? તો મૂડીને આપણે મેં તમને અલગ પાડીને બતાવ્યા 3, પ્રીમિયમના 5 છે, બરાબર? તો શેર મૂડી ખાતે 3 લાખ ગુણ્યા 3 એટલે 9 લાખ.
અને પ્રીમિયમની અંદર 3 લાખ ગુણ્યા 5 એટલે 15 લાખ, બરાબર? અહીંયા લખેલું છે જો 3 લાખ ઇક્વિટી શેર પર શેર દીઠ 3 રૂપિયા મૂડી અને 5 પેટે પ્રીમિયમ, બરાબર? ઇન શોર્ટ આવી રીતે કુલ 24 લાખ રૂપિયા આપણા થાય. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર કેટલા? તો 3 લાખ ગુણ્યા ટોટલ 8 રૂપિયા, 8 તેરી 24. ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલા? તો 3 લાખ ગુણ્યા 3 રૂપિયા અને પ્રીમિયમ કેટલાનું હતું? 3 લાખ ગુણ્યા 5 રૂપિયા, બરાબર? આ રહ્યું પ્રીમિયમ 5 રૂપિયા, મૂડી 3 રૂપિયા. ઓકે, આ ગણતરી આની આટલી આવશે. ચાલો આગળ નેક્સ્ટ, બેંક ખાતે ઉધાર. બેંક ખાતે ઉધાર મળવાના બાકી મંજૂરીના હપ્તા ખાતે ઉધાર, એટલે બાકી મંજૂરી ખાતે ઉધાર. હવે આ બાકી મંજૂરી કેટલી હતી મિત્રો? તો જોઈએ અહીંયા બાકી 3000 શેર ઉપર હતી અને મંજૂરીના કેટલા છે? 8 રૂપિયા. તો 3000 શેર ઉપર આપણે 8 રૂપિયા ગણવા પડશે. બેંક ખાતે ઉધાર મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર 3000 ગુણ્યા 8 થઈ ગયા 24,000, બરાબર? તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે કુલ 24 લાખ. 24 લાખ તો અહીંયા આપણી પાસે હતા જ ઉધાર, એ 24 લાખ જમા થઈ જાય. અને 24 લાખમાંથી 24,000 બાદ કરો એટલે બાકી વધે 23,76,000. અથવા 3 લાખ શેરમાંથી તમે 3,000 બાદ કરો અને પછી તમે રકમ મૂકશો ગુણાકારમાં તો પણ એનું એ જ આવે. એટલે 24 લાખમાંથી 24,000 બાદ કરો એટલે બાદ મળશે 23,76,000 રૂપિયા. કોમન. નેક્સ્ટ, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર 3 રૂપિયા લેખે, તો ઇક્વિટી શેર મૂડી ખાતે 3 લાખ ગુણ્યા 3 9 લાખ. હવે બેંક ખાતે ઉધાર અને અહીંયા પણ બાકી હપ્તો હતો આની જેમ, તો બેંક ખાતે ઉધાર મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર કેટલા? 3000 શેર જ છે, બરાબર? અને 3000 શેર ગુણ્યા આના છે 3 રૂપિયા, એટલે 3 તેરી 9, બરાબર? તો મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર 3 ગુણ્યા 3 એટલે 9000. તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર હતું એ જમા થઈ જાય 9 લાખ, 9 લાખ જમા, 9 લાખમાંથી 9,000 બાદ કરો બાકી હપ્તો તો વધશે 8,91,000 બેંક ખાતે ઉધાર. બસ આટલું કોમન છે, બરાબર? એટલે ઇન શોર્ટ આની અંદર યાદ આપણે મેન આ એક વસ્તુ રાખવાની છે નવી, કે જ્યારે આપણને પ્રીમિયમની રકમ મળે, જો અહીંયા મંજૂરી વખતે પ્રીમિયમ રકમ મળી તો મંજૂરીની જે આમનોંધ આવતી હોય, જ્યાં મૂડી આવતી હોય તો મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા કરવાનું. તો જો આમાં મંજૂરીમાં અહીંયા મૂડી આવે છે તો મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા થાય, બસ આટલું જ. ઓકે, આ થયો આપણો દાખલો. I hope, આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવ્યો હશે. Thank you very much for watching this video. Next ફરી પાછા આપણે મળીશું.